15 જૂનનો વાયદો આપ્યો હતો, તે વાયદાથી કેમ પલટી ગયા છો? તમને શું કહે છે, મૂકી દે હેડ એમ કહીને અમારો ફોન કાપીને અમને અપમાનિત કરવામાં આવે છે.
મત આપવાનો અધિકાર, એને મત આપ્યા છે, એને મંત્રી બનાવ્યા છે. શું એટલે મંત્રી બનાવ્યા છે?
અમારી ટીમ તૂટી ગઈ છે, અમે શું કરીએ? અમે લડવા આવ્યા છીએ.
રજૂઆત કરવા છે એટલે રોજ કહે છે, રોજ રોજ ઉઠીને શું દોડે એવા છો?
શિક્ષણ માફિયાઓને પ્રોત્સાહિત કરતી ભારતીય જનતા પાર્ટીની જે શિક્ષા નીતિ છે તેનો ભોગ સૌથી પહેલા વિદ્યાર્થીઓ બને છે અને પછી શિક્ષકો. તો આવું કહેનારા નેતાઓ પક્ષપલટો કરી ભાજપમાં જોડાયા પછી પોતાને મોઢે તાળું કેમ મારી દીધું છે? ભાજપ પર પ્રહારો કરતા નેતાઓ ભાજપ પાર્ટીમાં જઈ હવે ચૂપ કેમ બેસી ગયા? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો કદાવર નેતા કહેવાતા એવા Arjun Modhvadiya નો છે. આ નેતાજી જ્યારે કોંગ્રેસ પાર્ટીમાં હતા ત્યારે ભાજપની શિક્ષણ નીતિ પર ઘણા સવાલો ઉઠાવતા. આ નેતા જ્યારે જ્ઞાન સહાયકનો આટલો મોટો મુદ્દો ચાલી રહ્યો છે, ગુજરાત પોલીસ વિદ્યાર્થીઓને રોડ ઉપર ઘસડી રહી છે, મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી રહી છે, ત્યારે પણ આ નેતાજી મૌન સાધીને બેઠી રહ્યા છે. ત્યારે Arjun Modhwadiya નો એક જૂનો વિડીયો લોકો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ કરી રહ્યા છે. તો જોઈએ એ વિડીયોમાં Arjun Modhwadia ભાજપ પાર્ટી પર પ્રહારો કરતા શું કહી રહ્યા છે.
શિક્ષણ માફિયાઓને પ્રોત્સાહિત કરતી ભારતીય જનતા પાર્ટીની જે શિક્ષા નીતિ છે એનો ભોગ સૌથી પહેલા વિદ્યાર્થીઓ બને છે અને પછી શિક્ષકો બને છે. ભારતીય જનતા પાર્ટીએ એવી નીતિ નક્કી કરી કે હોશિયાર વિદ્યાર્થી જો સરકારી શાળામાં જાય, 80% કરતાં વધારે માર્ક લઈ આવનાર, તો એને માત્ર 3,000 રૂપિયા આપવાના. પણ એ જ બાળક જો ખાનગી શાળામાં જાય તો એ બાળકને 17,000થી શરૂ કરીને 22,000 રૂપિયા સુધીનું પ્રોત્સાહન આપવાનું. એને કારણે આપણી સરકારી શાળાઓ છે જેમાં 80% કરતાં વધારે બાળકો ભણે છે એ ભાંગી રહી છે અને એમાં શિક્ષકો મુકાતા નથી. આજે ગણતરી કરીએ, જે નવી શિક્ષણ નીતિ આવી છે એ પ્રમાણે 25 વિદ્યાર્થીએ એક શિક્ષક હોવો જોઈએ, એ ગણતરી કરીએ તો 75,000 જેટલા શિક્ષકો અને ઘટ અત્યારે પણ છે. અને 1600 જેટલી શાળાઓ તો એવી છે કે જે શાળાની અંદર માત્ર એક જ શિક્ષક છે. આવી શિક્ષા નીતિથી દેશને ક્યારેય વિશ્વગુરુ બનાવી નહીં શકાય. સ્લોગનો, સૂત્રોથી ભલે ભારતીય જનતા પાર્ટી પોતે પોતાની પીઠ થપથપાવે, પરંતુ આ આપણા જે શિક્ષણ વ્યવસ્થા છે એના પાયામાં ઘા કરનારી આ નીતિ છે. તાકીદે એને બદલીને પૂર્ણ સમયના શિક્ષકો મૂકવા જોઈએ. 25 વિદ્યાર્થીએ એક શિક્ષકની ગણતરી કરી અને ત્યાં શિક્ષકો આપવા જોઈએ અને જે સરકારી શાળાઓમાં બાળકો ભણે છે એને વધારે પ્રોત્સાહન આપવા જોઈએ, એને વધારે સ્કોલરશીપ આપવી જોઈએ, નહીં કે ખાનગી શાળામાં ભણતા વિદ્યાર્થીઓની. આવી નીતિ અપનાવે એવી મારી રાજ્ય સરકારને અપીલ છે.
અત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે ભાજપની શિક્ષણ નીતિ પર સવાલો ઉઠાવતા arjun modhwadia હવે ચૂપ કેમ બેસી ગયા છે? ચર્ચાઈ રહ્યું છે કે આ નેતાજીને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે, તો કંઈ મંત્રીમંડળમાં પત્તું કપાઈ ન જાય એટલે તો આ નેતાજી ચૂપ નથી બેસી ગયા ને? જ્યારે પક્ષ પલટો કરતા હતા ત્યારે arjun modhvadiyaએ કહ્યું હતું કે મારે વિકાસના કામો કરવા છે એટલે હું ભાજપ પાર્ટીમાં જોડાઈ રહ્યો છું. તો શું કોંગ્રેસ પાર્ટીમાં રહીને વિકાસના કામો ન થઈ શકે? શું આ વિકાસ છે? લોકો નેતાજીને સવાલ પૂછી રહ્યા છે કે નેતાજી, અહીંયા વિકાસ ક્યાં છે? ખેર, જે પણ હોય, આ નેતાઓ પોતાનો સ્વાર્થ સંતોષવા કંઈ પણ કરી શકે. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.